જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું છું રીવા.
અને હું છું શ્રુહદ.
અને અમે એટલે કે લાલોની ટીમ કાલે આવી રહ્યા છીએ રાજકોટ. સેકન્ડ ડિસેમ્બર કાલે રાજકોટમાં આવી રહ્યા છે. ક્યાં?
Crystal Mall Movie Time Theatre, બપોરે ચાર વાગ્યાના શોમાં. અને રાજકોટ મારું શહેર છે, તો મારા શહેરના લોકોને અમે લોકો મળવા આવી રહ્યા છીએ. તો.
લાલો ફિલ્મની સ્ટારકાસ્ટ દ્વારા કરવામાં આવેલી આ જાહેરાત બાદ બે ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારે સાંજે રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા ક્રિસ્ટલ મોલની કેવી હાલત થઈ તે તમે જોઈ શકો છો. અહીં ક્ષમતા કરતાં વધુ માત્રામાં ફેન્સ આવી પહોંચતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફિલ્મની સ્ટારકાસ્ટને જોવા અને તેમની સાથે ફોટો અને સેલ્ફી પડાવવા અંદાજિત બે હજાર કરતાં વધુ નાગરિકો ક્રિસ્ટલ મોલ આવી પહોંચ્યા હતા. બનાવની જાણ થતાં જ યુનિવર્સિટી પોલીસે એક્શન લીધા હતા. ફિલ્મ પ્રમોશન માટે આયોજકોએ કોઈ જ મંજૂરી લીધી નહીં હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ બનાવને લઈને મોલના આયોજક સમીર જીવાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જાણવા મળ્યું છે કે ફિલ્મ પ્રમોશન વખતે માત્ર ચૌદ બાઉન્સર ડ્યુટી પર તૈનાત હતા. જરૂર પડશે તો ફિલ્મ સ્ટારકાસ્ટની પૂછપરછ કરવામાં આવશે તેવું પોલીસે જણાવ્યું હતું. તમને જણાવી દઈએ કે ભાગદોડના કારણે છેલ્લા કેટલાક વર્ષોમાં કેટલાય નિર્દોષ નાગરિકોના મોત થયા છે. આ વર્ષે દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડ, બાદમાં આરસીબી દ્વારા આઈપીએલ ટાઇટલ જીત્યા બાદ બેંગ્લોરમાં થયેલી ભાગદોડ અને છેલ્લે તમિલનાડુમાં થલાપતિ વિજયની રેલીમાં થયેલી ભાગદોડ, આ ત્રણ કિસ્સાઓમાં અનેક નિર્દોષ નાગરિકોના મોત થયા છે. આવા ગંભીર બનાવો બનવા છતાં ઇવેન્ટ આયોજકો અને તંત્ર કેમ સ્થિતિની ગંભીરતાને સમજી શકતા નથી તે એક ચિંતાનો વિષય છે.